ભારત માતા કી જય! ભારત માતા કી જય!
ગ્રામ પંચાયતની
ચૂંટણી આપો, ચૂંટણી આપો!
ગ્રામ પંચાયતની
ચૂંટણી આપો, ચૂંટણી આપો!
ભારત માતા કી
જય!
ગ્રામ પંચાયતની ચૂંટણીઓ નહીં યોજાતા વિકાસ રૂંધાયો. સામાજિક કાર્યકરોએ મામલતદારને આવેદનપત્ર આપી ગ્રામ પંચાયતની ચૂંટણી વહેલી તકે કરવાની માંગ કરી. છેલ્લા ઘણા સમયથી પાંચ વર્ષની સરપંચની મુદ્દત પૂર્ણ થયેલી છે. આ ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ હજુ જાહેર થઈ નથી. ઘણી ગ્રામ પંચાયતને તો મુદ્દત પૂર્ણ થયે ત્રણ વર્ષથી વધુ થવા આવ્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી ગ્રામ પંચાયતોનો વહીવટ વહીવટદાર અને તલાટી કમ મંત્રીના હવાલે છે, જેથી ગ્રામ પંચાયતનો વિકાસ રૂંધાયો હોવાની ગ્રામજનો ફરિયાદ કરી રહ્યા છે. સાથે સાથે પ્રજાના અગત્યના કામોમાં વિલંબ થતો હોય, જેથી વિકાસ રૂંધાતો જોવા મળી રહ્યો છે. જેથી પાદરા તાલુકાના સામાજિક કાર્યકરો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી ગ્રામ પંચાયતની ચૂંટણી વહેલી તકે કરવાની માંગ કરી છે.
આજ રોજ અમે પાદરા તાલુકા સેવા સદન માનનીય પાદરા મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા અને જેનો મુદ્દો એ હતો કે જે પાદરા તાલુકામાં પચાસથી વધુ ગ્રામ પંચાયતોની ચૂંટણી બાકી છે, એવી જ સમગ્ર ગુજરાત રાજ્યમાં સાત હજાર વધુ પંચાયતોની ચૂંટણી બાકી છે. અગાઉ ઝવેરી પંચ કમિશન જે બક્ષીપંચનો મુદ્દો હતો સત્યાવીસ ટકા, એ પણ પૂર્ણ થઈ ગયો. ત્યારબાદ બજેટ સત્ર હતું, એ પણ પૂર્ણ થઈ ગયું અને હવે ઉનાળો શરૂ થઈ ગયો છે અને અઢી વર્ષથી ગ્રામ પંચાયતની ચૂંટણી ખોરંભે પડેલી છે અને તેના લીધે સમગ્ર તાલુકાનો વિકાસ રૂંધાયો છે. ગ્રામોમાં વિકાસના કામો અટકી પડ્યા છે અને ઘણા ખરા થાય છે અને ઘણા ખરામાં અનેક મુશ્કેલીઓ થાય છે. તેનું કારણ તલાટીશ્રી આવડા મોટા, જે અમારું ગામ મુજપુર છે, બાર હજારની વસ્તી, તેની અંદર ફક્ત બે જ દિવસ આવતા હોય તો તેની અંદર એ સ્થળ તપાસ કરે, પરિવારને મળે, કામો કરે કે શું થાય? આવી સમગ્ર તાલુકાની સ્થિતિ છે. તેથી ગુજરાત રાજ્ય ચૂંટણી પંચ, પાદરા તાલુકા મામલતદારને અમારી અપીલ છે કે તત્કાળ ધોરણે ગ્રામ પંચાયત ચૂંટણીનું જે નીતિ વિષયક નિર્ણય હોય તેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવે. આગામી સમયમાં આ બાબતની ઉચ્ચ રજૂઆત ગાંધીનગર ખાતે રાજ્ય ચૂંટણી પંચને કરવામાં આવશે, કારણ કે અત્યારે વિકાસના ખૂબ કામો અટકીને પડેલા છે. જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી
જય.